Good morning, જય દ્વારકાધીશ મિત્રો. નવી સિઝનનો નવો બરફ, પાંચ કિલો મોકલાવ મારા વાલા. જબ્બર બરફ પડવાનું ચાલુ થઈ ગયો અમારા જર્સી સિટીમાં. આપણે છત્રી લઈને જ નીકળ્યા છીએ. ફૂલ વિડીયો યુટ્યુબ પર આવી જશે. ગાઈઝ, જેકે જેબીને સબસ્ક્રાઈબ કરો. જે કે જેબી, જીવ્યા કરતા જોયું ભલું. આપણે બરફ ઉપર પહેલો પગ રાખવા વાળો ભાઈ, ટન ટન, એકદમ મ્યુઝિક સાથે આપણા પગ પડી ગયો ગાઈઝ. આપણા ઘેરથી આપણા પહેલા પગ, કારણ કે હવેથી વહેલા વહેલો આપણે નીકળીએ ઘેરથી. અત્યારે વાગે છ પાંચ ને સત્યાવીસ. ઓકે, પાંચ ને સત્યાવીસ થઈ ગયા અને આપણે હેડે સવારે વહેલા વહેલા. ભાઈબંધ હતા મારા એક જયસી બાપુ, એમના સ્ટોર ઓપન ટુ ક્લોઝ, તો એમના જરૂર હતી મદદની કે ભાઈ બે દિવસ ખોલો ને કે શનિ રવિ તમારે રજા હોય તો. શનિ રવિ મારે કોલેજની રજા હોય તો હું બહાર હતા ને સવારે સવારે ખોલ દે, એટલે એમની મદદ થઈ જાય, આપણું કામ થઈ જાય, આપણે થોડા કમાઈ લઈએ. તે અત્યારે હેડાઈએ અમે અત્યારે નોકરી. બસની રાહ જોવી પડશે, તે વગર બસ આવશે અમારે એક. ખુલ્લે તમે વિડીયો બનાવી દઈએ. સવારે ઉઠ્યો મસ્ત ક્રિસમસનો. બસ મારી જ છે આઠનો પચાસ, હેડ તો જાય તો પહોંચી જાય. હેપી ક્રિસમસ, હેપી હોલિડે આવે, મેરી ક્રિસમસ આવે. હા, સ્લીપ મારો હો ભાઈ, પડું ને એને કે લોબો હોળ થઈ જાય, કોઈ ઊભું કરવા નહીં આવે. કે મસ્ત અંગા બરફ પડ્યો ભાઈ. હા હા, શું નજારો. હા, તો મિત્રો જોવા હતા પાર્ક ને બાર્ક બધી જગ્યાએ બરફ બરફ થઈ ગયો. ભાઈ એકલો રખડા હાલ તો. રખડો એવો શબ્દ વાપરવા ના પાડી લ્યો મમ્મી, રખડે એવું નહીં કહેવાનું કે ફરે એવું કહેવાનું. તો ભાઈ એકલો ફરે હતા. મસ્ત સંગા બરફ પડે ને, પૈસા વસૂલ. પૈસા આપે ને તો પૈસા વસૂલ. જો કે સ્ટુડન્ટ ફી ભરીએ એમ તો. એટલે વસૂલ વસૂલ.
તો મિત્રો, છ વાગવામાં દસ મિનિટ વાર હતી ને આપણે પહોંચી ગયા હતા આપણે જે જગ્યાએ પહોંચવાનું હતું આપણી સ્ટોર ઉપર. હેડતા હેડતા લગભગ બે કિલોમીટર જેવું હતું મારું, એટલે અડધો કલાક જેવું થાય. અડધો કલાકમાં આપણે પહોંચી ગયા.
આ છે અહીંયાની ડસ્ટબિન. ડસ્ટબિનમાં અલગ અલગ સિસ્ટમ હોય. આમાં બોટલો નાખવાની, આમાં કેન્સ નાખવાના, આમાં લીલું વસ્તુ નાખવાનું, જે લીલું હોય એવું શું કહી શકાય યાર એના લીલાના વસ્તુ મીન્સ કે હા પોણી જેવું ડ્રિંક વગેરે વગેરે નહીં. આમાં કેન્સ નાખવાના, બોટલ નાખવાની, આમાં પેપર ઓનલી નાખવાના. તો આ ટાઈપની સિસ્ટમ હોય. બરફ જો ખાલી ગઈ જે કે જે બી નોર્મલ ઠરે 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 એટલી બધી ઠંડી નહીં લાગતી અત્યારે, નોર્મલ ઠંડી છે. આ ખાલી વિડીયો મમ્મી એમના માટે. મમ્મી કે બરફમાં હાથ ના ગાલે ઠરી જાય બેટા. મમ્મી અત્યારે ઠંડી ના લાગે, don't worry.
મસ્ત વાતાવરણ. બસ આવી જઈ જુઓ. બસ નહીં, આના સટરિયું કહેવાય. બસ અલગ વસ્તુ, સટરિયું એ લોકલ લોકો ચલાવતા હોય અહીંયાના. જેમ આપણે રિક્ષાવાળા હોય ને, એ તો અહીંયા સટરિયું હોય. અને અહીંયાનું ભાડું બસ કરતો હશે, બસના ત્રણ ડોલર હોય ને તો આના દોઢ ડોલર હોય. સટરિયું કહેવાય અને હોમર એને બસ કહેવાય. એ બસ તો તમે જોયેલી જ હશે, તો પણ જસ્ટ કહી દઉં કે different between bus and shuttle. આ બસમાં ત્રણ ડોલર જેવો ભાવ હોય અને શટલમાં દોઢ ડોલર જેવો ભાવ હોય. બસ આજે સાડા સાતે આવી, ખબર નહીં બસ કેમ લેટ હતી. તો આ તો ખાલી જસ્ટ રેન્ડમ બ્લોગ હતો. અને એક વસ્તુ એવું કે જ્યારે બરફ પડતો હોય ને એ દિવસે ઠંડી ના લાગે. અત્યારે ઠંડી એટલી બધી નહીં લાગતી, ભલે માઇનસ બે ડિગ્રી બતાવતા હોય પણ લાગે નહીં. બરફ પડવાનો પટી જાય ને એના પછી વિન્ડી પવન આવે, અને જ્યારે પવન બરફ ઉપર થઈને આવતો હોય ને ત્યારે જે ગાઈઝ ઠંડી લાગે ને એને અસલી ઠંડી કહેવાય. જેવું કે મેં તમને કીધું કે જ્યારે બરફ પડે ને ત્યારે એટલી બધી ઠંડી ના હોય, પણ બરફ પડ્યા પછી પવન આવે, વિન્ડી કહેવાય. તો અત્યારે વિન્ડી ચાલુ થઈ ગઈ જોરદાર જોરદાર. અત્યારે એટલી બધી નહીં લાગતી જોકે, પણ ત્યાં બાજુથી થોડી ચાલુ કરી, વિન્ડી ચાલુ થઈ ગઈ. તો વિન્ડી ચાલુ થાય ને એટલે ઠંડી વાવવાનું ચાલુ થાય. એટલે મેં તો સ્વેટર પહેરી દીધું, હવે ટોપી બોપી પહેરીને તૈયાર થઈ જવું. હવે વિન્ડી ચાલુ થાય એટલે ફૂલ પવન આવશે, એકદમ ફૂલ, એટલે હાઈ સ્પીડ પવન આવશે. એ બી બરફ ઉપર થઈને થોડો થોડો બરફ હોય ને, બરફ આપણે અહીંયા ધૂળ જેવો હોય એમ, એટલે જેમ ધૂળ ઉડતી હોય ને પવન અંગાત, એ રીતે હવે બરફ થોડો થોડો ઉડશે પવન અંગાત. એના કારણે જે ઠંડી લાગશે ને ભાઈ, એને ઠંડી કહેવાય, ઓફિશિયલ ઠંડી. હવે ઠંડી ઓફિશિયલ લાગશે. તો પેલી બાજુ થોડો નજારો બતાવું તમને, પવનના કારણે કેવી ઉડે. હા, પડ્યો બરફ જોઈ તમે? આ બધું છે ને વિન્ડી, આ બધી બરફ પડી રહ્યો, આ બાજુ હવે વિન્ડી ચાલુ થઈ. જેમ ધૂળ ઉડતી હોય દેખાય ને, નાના નાનો બરફ ઉડતો, તો વિન્ડી કહેવાય. વિન્ડીના કારણે તો હા ઠંડી જવા પડશે. આ તો હું આ બાજુ સ્ટોરના એટલે એટલે પવન આવતો નહીં આ બાજુ, એટલે વાંધો નહીં. બાકી આ બાજુ પવન વધારે. હા, આ ઝાડ હલે પવન તમને આઈડિયા આવી જશે. હજુ તો બહુ બધી વિન્ડી ચાલુ થશે. આ જે નાના નાના ક્રિસ્ટલ ઉડે ને એ બધી ધૂળ ટાઈપના, એ બધા જ છે વિન્ડીના કારણે ઉડતા બધા ક્રિસ્ટલ. બધા કાકા ગાડી સાફ કરે, તકલીફ પડે, ગાડી સાફ કરવી જ પડે કે આવી ધૂળ આ પવનના કારણે આવે. બરફ પડવાનો બંધ થઈ ગયો, આ બધો પવન આવે એના કારણે વિન્ડી. બાકી તો મસ્ત વાતાવરણ હો ભાઈ, પવન નહીં હા, પ્લસ તડકો આવે આપણા મોઢા ઉપર, એટલે મજા આવે આમ. ટોપી પહેરેલી હે, ટોપી એટલી બધી. અંદર હીટર ચાલુ હોય જો કે સ્ટોરમાં, મમ્મી ચિંતા ના કરતી, અંદર તો હીટર ચાલુ જ છે. બાકી કેવો લાગે રેન્ડમ વિડીયો? બહુ નાનો એવો વિડીયો હતો. મમ્મીનો એવું કેવું કે રોજ એકને એક વિડીયો મૂકી દે, ગમે તે વિડીયો મૂકીએ, મારા મારા છોકરાને જોવે એવું કહેતી હોય મમ્મી. એટલે ભાઈ આપણે એક વિડીયો બનાવીને મૂકી દઈએ રોજ. ટ્રાય કરું ગમે તે રેન્ડમ વિડીયો તો રેન્ડમ વિડીયો, પણ મમ્મી માટે એક વિડીયો બનાવીને મૂકી જ દઉં હું. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય માતાજી, જય દ્વારકાધીશ.